નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતના અરબી સમુદ્રમાં વાવાઝોડું સક્રિય થવા જઈ રહ્યું છે. આ વાવાઝોડાની અસર ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારમાં જોવા મળશે. વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધશે, આ તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતના દરિયાકાંઠા નજીક અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. ગઈકાલે રાત્રે આ સિસ્ટમ ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. આ સિસ્ટમ છેલ્લા 6 કલાકથી 8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે. સક્રિય થયેલી આ સિસ્ટમને પગલે ગુજરાતના દરિયાકાંઠાના આસપાસના વિસ્તારમાં પવન સાથે વરસાદી માહોલ જોવા મળી શકે છે. આ સિસ્ટમ પોરબંદરથી લગભગ 220 કિલોમીટર પશ્ચિમ દક્ષિણ પશ્ચિમમાં, દ્વારકાથી 230 કિલોમીટર દક્ષિણ પશ્ચિમમાં, નલિયાથી 300 કિલોમીટર દક્ષિણ દક્ષિણ પશ્ચિમમાં અને પાકિસ્તાનના કરાચીથી 460 કિલોમીટર દક્ષિણમાં સ્થિત છે. ત્યારબાદ પવનની ગતિ ધીમે ધીમે ઘટશે. મધ્ય અરબી સમુદ્રમાં 3 ઓક્ટોબર સુધી અને 4થી લઈને 5 ઓક્ટોબર દરમિયાન પશ્ચિમ મધ્ય અરબી સમુદ્રમાં 45થી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની અને 65 કિલોમીટર પ્રતિ કલાક સુધી પવન પહોંચવાની સંભાવના છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.